એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. કોંગ્રેસ વર્કિંગ કમિટીના સભ્ય શશિ થરૂરે શનિવારે 19 જુલાઈએ કહ્યું કે રાષ્ટ્ર સર્વોપરી છે અને પાર્ટીઓ દેશને બહેતર બનાવવાનું માધ્યમ છે. કોઈપણ પાર્ટીનો હેતુ શ્રેષ્ઠ ભારતનું નિર્માણ હોય છે અને પાર્ટીને આ ટાર્ગેટ હાંસલ કરવાના શ્રેષ્ઠ માર્ગ પર અસંમત થવાનો અધિકાર છે. હું દેશના સશસ્ત્ર દળો અને સરકારનું સમર્થન કરવામાં મારું વલણ જાળવી રાખીશ. આગામી ચૂંટણી પહેલા બાંગ્લાદેશમાં રાજકીય ગરમાવો તેજ બન્યો છે. આ સંદર્ભે જમાતે ઇસ્લામીના હજારો સમર્થકોએ ચૂંટણી સુધારાની માંગ સાથે ઢાકાની શેરીઓમાં એક વિશાળ રેલી યોજી હતી. બનારસ લોકોમોટિવ વર્કસ વારાણસીમાં 2500માં ઇલેક્ટ્રિક લોકોમોટિવને લીલી ઝંડી આપવામાં આવી. ભારતીય રેલવેના ઇલેક્ટ્રિફિકેશન અને આધુનિકીકરણના પ્રયાસોમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે. rajkot ના પ્રખ્યાત લોકમેળામાં રાજ્ય સરકારે એસઓપીમાં રાહત આપતા રાઇડ્સ સાથે મેળો યોજાશે. મેળામાં રાઇડ્સ સાથે આરસીસી ફાઉન્ડેશન માટે રાહત અપાઈ છે. આરસીસી ફાઉન્ડેશન હવે ફરજિયાત નથી. સોઇલ ટેસ્ટ માન્ય રહેશે. ગંગા અને યમુના નદીઓના પાણીનું સ્તર ભયજનક સપાટીની નજીક પહોંચતા ડ્રોન દ્વારા લેવામાં આવેલા દ્રશ્યોમાં ડૂબી ગયેલી નદી કિનારાના વિસ્તારોનો સમાવેશ થાય છે. હવામાન વિભાગે Gujarat ના અનેક જિલ્લામાં વરસાદ પડવાની આગાહી કરી છે. ખાસ કરીને રાજ્યના 3 જિલ્લામાં કચ્છ, જામનગર અને મોરબીમાં ભારે વરસાદ પડશે તેવી શક્યતાઓ છે. પશ્ચિમ તરફના આ વિસ્તારમાં મોસમના પ્રભાવને કારણે ભારે વરસાદી માહોલ સર્જાઈ શકે છે. Gujarat મેરીટાઈમ યુનિવર્સિટીનો પ્રથમ પદવીદાન સમારોહ યોજાયો. સીએમના હસ્તે વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા. દાહોદ જિલ્લામાં સુજલામ સુફલામ કેચ the rain અભિયાન અંતર્ગત 358 જળાશયોનું સમારકામ કરવામાં આવ્યું.
આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.